શ્રાવણ માસનો પ્રથમ સોમવાર છે. આજે શિવાલયો ભક્તોથી ઉભરાઈ ગયા છે. આજે મહાદેવના દર્શન કરી તેમના આશીર્વાદ મેળવવા માટે મોટી સંખ્યામાં વહેલી સવારથી જ ભક્તો શિવ મંદિરોમાં પહોંચ્યા છે. શ્રાવણનો પ્રથમ સોમવાર હોય તેનું મહત્વ પણ ખૂબ જ છે, એટલે આજના દિવસે ભોળેનાથને રીઝવવા માટે વહેલી સવારથી જ શિવાલયોમાં ભક્તોની લાંબી લાંબી કતાર જોવા મળી રહી છે. ત્યારે વાત કરીએ પૌરાણિક કાશી વિશ્વેશ્વર મહાદેવ મંદિરની. Vadodara શહેરના જેતલપુર રોડ પર આવેલું કાશી વિશ્વેશ્વર મહાદેવ મંદિર, જ્યાં પણ વહેલી સવારથી જ શિવભક્તો મહાદેવનો દર્શન કરવા, પૂજા અર્ચના કરવા માટે પહોંચ્યા છે. ત્યાં પણ લાંબી લાંબી કતારો ભક્તોની જોવા મળી રહી છે. સોમવાર હોય શ્રાવણનો પ્રથમ, એટલે સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયા અને તેમના ધર્મપત્ની પણ કાશી વિશ્વેશ્વર મહાદેવ મંદિર ખાતે પહોંચ્યા હતા અને જ્યાં મહાદેવને જળાભિષેક કરી પ્રાર્થના કરી હતી.
શ્રાવણનો પહેલો સોમવાર છે, શું કે?
જો શ્રાવણનો પહેલો સોમવાર છે, આટલો બધો મેઘરાજા વરસ્યા પછી પણ ભક્તોની જેટલી ઉમ્મીદ, ભક્તોની જેટલી લાગણી મહાદેવ પ્રત્યે છે, આટલા બધા વરસાદની અંદર બી ભક્તો લાઈનમાં ઊભા છે કે શિવમય આ આખું મહિમા થઈ ગયો છે. આ શ્રાવણ માસમાં પહેલા સોમવારે જે પણ મહાદેવ પર જલ અભિષેક કરે છે એની બધી મનોકામના પૂર્ણ થાય છે, સુખ શાંતિ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. હર કોઈ મહાદેવ પર જલ અને દૂધ અભિષેક કરવાથી એના ઘરમાં સુખ શાંતિ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે.
શ્રાવણનો પહેલા સોમવારનો જે જલ ચડાવવાથી કેટલું યોગ્ય છે અને શું લાભ થાય છે?
જો શ્રાવણ માસમાં મહાદેવ પર જળ ચડવાથી આપણા ઘરમાં જે કંઈ દુઃખ પીડા થઈ હોય એનો નાશ થાય છે. એમ કે જે શિવને જલ સૌથી પ્રિય છે. હર કોઈ ભક્તો દૂધ અથવા પંચામૃત ના ચડાવી શકે, પણ જલ એટલું પ્રિય છે કે જલ ચડાવવાથી એની બધી મનોકામના પૂર્ણ થાય છે.
આપનો પરિચય?
શ્રી દીપક ગોવિંદભાઈ ગુરવ, કાશી વિશ્વેશ્વર મહાદેવ મંદિર.